વડોદરામાં મતદાર યાદી સુધારણા કાર્યક્રમ અંગે જિલ્લા ચૂંટણી અધિકારી ડોક્ટર અનિલ ધામેલિયાએ આપી મહત્વપૂર્ણ માહિતી. વડોદરા શહેર અને જિલ્લામાં મતદાર યાદીના ખાસ સઘન સુધારણા કાર્યક્રમ અંતર્ગતની કામગીરીમાં વેગ આપ્યો છે. જિલ્લા ચૂંટણી અધિકારી ડોક્ટર અનિલ ધામેલિયાએ આ અંગે મહત્વપૂર્ણ માહિતી આપતા જણાવ્યું હતું કે આ સુધારણા કાર્યક્રમ હેઠળ ફોર્મ વિતરણની પ્રક્રિયા મહદઅંશે પૂર્ણ કરવામાં આવી છે. છેલ્લા ત્રણ દિવસમાં મોટી સંખ્યામાં અરજીપત્રો પ્રાપ્ત થયા છે અને તેની અંક રૂપાંતરણ, ડિજિટાઇઝેશનની પ્રક્રિયા પણ શરૂ કરી દેવામાં આવી છે, જેથી મતદાર યાદીને વધુ સચોટ અને અદ્યતન બનાવી શકાય. મતદારોની સુવિધા માટે આગામી તબક્કામાં વડોદરા શહેરના વધુ વસ્તી ધરાવતા એકસો એક વિસ્તારોમાં વિશેષ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. આ શિબિરો સવારે નવ વાગ્યાથી બપોરે એક વાગ્યા સુધી કાર્યરત રહેશે, જ્યાં જે મતદારોને ફોર્મનું વિતરણ ન થયું હોય ત્યાં જ અરજીપત્ર મેળવી શકશે. આ ઉપરાંત જો કોઈ મતદારને મતદાર નોંધણીમાં મુશ્કેલી અનુભવાતી હોય અથવા ભરેલા ફોર્મ પરત કરવાના હોય તો તે માટે પણ આ કેન્દ્રો પર અધિકારીઓ દ્વારા તમામ પ્રકારની મદદ અને વ્યવસ્થા ઉપલબ્ધ કરવામાં આવશે. જોકે મતદારોએ તેમના બૂથના સ્થળે જઈને જ આ કામગીરી પૂર્ણ કરાવવી પડશે. જિલ્લા ચૂંટણી અધિકારી ડોક્ટર ધામેલિયાએ પ્રસાર માધ્યમો દ્વારા નાગરિકોને અપીલ કરી છે કે મોટી સંખ્યામાં લોકો આ વિશેષ શિબિરોમાં ભાગ લે અને જો કોઈ મુશ્કેલી હોય તો તેનો લાભ લે. આ સાથે જ મતદારોની સગવડતા માટે વડોદરાના દરેક વોર્ડ કક્ષાએ વધારાના નાયબ ચૂંટણી અધિકારીના કાર્યાલયો પણ ઉપસ પણ સ્થાપિત કરવામાં આવ્યા છે. આ સમગ્ર કાર્યક્રમને ઉદ્દેશ્ય મતદાર યાદીને સંપૂર્ણપણે ભૂલરહિત બનાવીને લોકશાહી પ્રક્રિયામાં નાગરિકોની ભાગીદારી સરળ બનાવવાનો છે.
સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝનની કામગીરી વડોદરા જિલ્લા અને શહેરમાં ચાલી રહી છે. વડોદરાની અંદર આપણે ડિસ્ટ્રીબ્યુશનની કામગીરી મહદઅંશે પૂરી કરી છે. વિશેષ કરીને જ્યાં સ્થળાંતરિતોનો પ્રશ્ન છે, એમના સિવાયના તમામને આપણે આવરી લીધેલા છે. નેવું ટકાથી વધારે ફોર્મ ડિસ્ટ્રીબ્યુશનની કામગીરી પૂરી થઈ છે. ફોર્મ કલેક્શનની કામગીરી પણ પેરેલલ આપણે ચાલુ કરી છે અને ઘણા બધા ફોર્મ્સ આપણને છેલ્લા ત્રણ દિવસમાં મળ્યા છે. આજે ફોર્મ મળ્યા છે, એમને ડિજિટાઇઝેશનની પ્રક્રિયા પણ હાલના તબક્કે ચાલુ કરીએ છીએ. આગામી તબક્કે વિશેષ કરીને આપણે વડોદરા શહેરની અંદર જ્યાં સ્થળાંતરોની વસ્તી વધારે છે, આ કિસ્સાની અંદર આપણે કેમ્પ્સનું આયોજન કરવા જઈ રહ્યા છીએ. આના સિવાય પણ દરેક ભાગોની અંદર કેમ્પ્સનું આયોજન થવાનું છે. આપણા તમામ પચીસો છોતેર મતદાન મથકો વાઇઝ આપણે કેમ્પનું આયોજન કરીશું. જે એકસો એક વિસ્તારો એવા છે કે જેમની અંદર આપણે સ્થળાંતરોની સંખ્યા ખૂબ વધારે છે, આ કિસ્સાની અંદર ત્યાં સ્વયંસેવકો પણ સાથે બેસશે, બીએલઓ પણ સાથે હશે અને કેમ્પ સવારે નવ વાગ્યાથી લઈને એક વાગ્યા સુધી ચાલુ રહેવાના છે. આ દરમિયાન કોઈ પણ ઇલેક્ટર્સ જેમને ફોર્મ ડિસ્ટ્રીબ્યુશન જો ના થયું હોય તો એ કિસ્સામાં ત્યાંથી પણ મેળવી શકશે. જે કિસ્સાની અંદર ઇલેક્ટર્સને પોતાનું મેપિંગ કરવામાં મુશ્કેલી થતી હોય તો આ કેન્દ્રની અંદર આવીને મેપિંગમાં પણ બીએલઓ મદદ કરશે. એમના ફોર્મ એમને પરત આપવા હોય તો પરત પણ ત્યાં સુપ્રત કરશે. B L O door to door activity તો કરવાના છે, પણ જે મતદારોને અહીંયા એક સ્થળે જઈને એમના બૂથ ઉપર જઈને એમના બૂથના જે સ્થળ છે ત્યાં જ એમને જવાનું રહેશે અને આ કામગીરી ત્યાં આપણે કરવાના છીએ.
તો હું આપના મારફતે અપીલ કરું છું કે મોટી સંખ્યામાં લોકો, વિશેષ કરીને આ દિવસે જો મેપિંગ અને મેચિંગમાં મુશ્કેલી થતી હોય અથવા તો એમને ફોર્મ પરત આપવાનું હોય તો એ કેન્દ્રનો ઉપયોગ કરી શકે છે. સ્વયંસેવકો પણ મોટી સંખ્યામાં જોડાવાના છે. કોઈ પણ માહિતી કે કોઈ પણ કન્ફ્યુઝન હોય તો આપણા બીએલઓ મારફતે પણ આપવામાં આવશે. આ સાથે સાથે આપણે દરેક વોર્ડ કક્ષાએ ડીયુ ઓફિસ અને ઈઆરઓ ઓફિસ પર વધારાના હેલ્પ ડેસ્કની રચના કરવા જઈ રહ્યા છીએ, જેથી કરીને કોઈ અરજદાર કે ઇલેક્ટર્સને મુશ્કેલી પડતી હોય તો ત્યાં એમનો સંપર્ક પણ કરી શકે છે.